તો મિત્રો, આપણી ગાડી કેવી સર્વિસ થાય આપણે જોઈ લઈએ હવે. તો બહુ મસ્ત ગાડી સર્વિસ કરી અને પૂરી આખી ધોરાઈ રહ્યા, તો આપણે બતાવી દેવું અંદરથી આપણી ગાડી કેવી છે. તો મળીએ ગાડી ધોરાઈ રહી એટલે. જય માતા. તો મિત્રો, આપણે કીધું હતું કે આપણી ગાડી સર્વિસ થઈ રહે છે, તો આપણે બતાવી દેવું. હવે ગાડી આપણી સર્વિસ થઈ ગઈ બહુ મસ્ત. અને મિત્રો, ગિરેજ ખોલવાનું ચાલુ છે. અને આપણે કીધું હતું કે મારા દોસ્તારો બીજા મહેશને આવશે તો આપણે બતાવશું. અને જો આપણે મહેશને આવી જાય, આપણી ગાડી મેં કીધું બીજી આવશે તો એની પડી ગાડી હે. એના બીજે ચોક સર્વિસ કરાવીને આવે. આપણે ગાડીનો ગિરેશ ભરવાનું ચાલુ હે. ભાઈ ભરજો ગિરેશ, ગિરેશ ભરી દે બધા. બાકી હજી. હા, જો ગિરેશ ફૂટવાનો ચાલુ હે. હા, તો મિત્રો, આપણે હવે મળીએ કંબોઈ, કંબોઈ નદીમાં જઈને મળીએ. તો આપણે ડીઝલ ભરાવા આવી ગયા હા. મહેશભાઈનું ડીઝલ ભરાઈ રહ્યું ગાડીનું અને આપણે ડીઝલ ભરાવાનું ચાલુ. તો આપણે ડીઝલ ભરાવીને આપણે જઈએ નદીમાં. તો મિત્રો, આપણે ફાઇનલી નદીમાં આવી ગયા છીએ અને નદીમાં બહુ લાઈન જમી ગઈ છે, કેમ કે ગાડી એક ગાડી ફસવાની હશે તો એટલે લાઈન જમી ગઈ છે. તો જોઈ લો, ઠેઠો ઠેઠ લાઈન છે છેઠ બહાર સુધી. જો આના આપણે વૈકણ હાલ બેઠા છીએ. શું કરવાનું હવે, બેઠા બેઠા તો કંટાળો આવી ગયો. પેલી સાઈડ પર ઊભા છે. તો મિત્રો, આપણે મળીએ અંદર જઈ. તો મિત્રો, આપણે હવે હેડ્યા છે નદી. જોલો, રનિંગ થઈ ગયું પાહું, તે ગાડી ફસાણી હતી અને આપણે હેડ્યા છીએ. પેલી ગાડીઓ જઈને એકણ જવાનું છે આપણે. શાંતિ શાંતિથી ખાડા હી એટલે શાંતિ શાંતિ નીકળી જવાનું.
ના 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 ના, જે ગાડી બગડેલી હતી, એક તો અંદર બે બગડેલી હતી. એટલે જો હેડી જાય પેલી ગાડીઓ છે ને, એકણ આપણે જવાનું છેલ્લે શેઠ. અને પહેલા તો બહુ આગળ અંદર અંદર હેડ્યા જતા, તો એ બહુ અંદર હતું, તો આપણે હેડે જતા નતા હવે હેડે અંદર. તો મિત્રો, આપણે ગાડી ભરીને અને હેડ્યા છે પાટણ અને પહોંચ્યા આપણે વાયડ. ચલો વાયડ, તો આપણે વાયડ પહોંચવા આવ્યા છીએ, પહોંચી ગયા છીએ વાયડ. વાયડ પહોંચી ગયા છીએ અને જોઈ લો આપણે. અને જે પણ મિત્રો વાયડથી પણ આપણો વિડીયો જોતા હોય તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. મેલોસણ કેટલા કિલોમીટર? 3 કિલોમીટર મેલોસણ, 3. શિહોરી હાઈવે. તો જય માતાજી મિત્રો, આજ તો રોમાપીરની બીચ છે, એટલે જો પબ્લિક બહુ હેઠી હેઠી રોમાપીરના દર્શન કરવા જાય છે. જોઈ લો, કોઈ રિક્ષામાં ટેપ ગાડી લઈ જાય પણ મોજ કરતી જાય છે. તે આપણે જવું જ, પણ આજ આપણી નોકરી હતી એટલે આપણે આમાં આવવું પડ્યું આજ. આજ આપણે રણુજા જવાનું હતું છે. તો મિત્રો, લોકનોજ વાળા રસ્તા ઉપર, નાગદીપુર વાળા રસ્તે, તો મિત્રો આપણો વિડીયો જોતા હોય તો મિત્રો કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે આજ ગાડીમાં સુદનીપુર પહોંચવા થયા છીએ. અને એક આપણો જૂનો ભાઈબંધ છે, હું કહેતો હતો ખબર, વિષ્ણુ રાજપુર. તો હીરો વિષ્ણુ રાજપુર આજ આપણા ભેગું થઈ ગયા. હા, ચો જવાનું તાર કે હેડે?
ઉદયપુર. આપણે ગાડી પંચર પડી છે, પંચર કરાવવા ઊભી છે. આપણે ઉદયપુર જઈએ છીએ હવે.
એવું?
હા.
ઉદનીપુર જવું એમ ને?
હા.
આના કેટલા ફેરા માર્યો એમ અંદાજે એમ?
આપણે બે નદી ના મારવાની, એક અમદાવાદ ના.
બસ.
આપણે જોધપુરી. હા.
હા, આના પમદાર રાતે એવું દીધું, પંચર પડ્યું?
અમદાવાદ રાતે યાર હેરાન હેરાન થઈ ગયો, પંચર પડ્યું તો યાર જબરજસ્ત થઈ ગયું તું. તો ગાડી મેલીને ઉઈ જ ગયો તો.
હા.
તો પમદાર રાતે હું પણ અમદાવાદ જ હતો, પણ
નહીં બેની.
એને પંચર પડ્યું હતું તે મારા પાસે ચેક નતો, તે મેં ચેક નતો આલ્યો, પણ બીજા ભાઈબંધ હતો એને ચેક આલ્યો હતો. હું ઊભો નતો રહ્યો એટલે આજ સમાચાર લીધા. તો જોઈ લો, હવે સુદનીપુર આબા તૈયાર હે. અને ગાડી આપણે જો ભરવાની ખબર નહીં, અમદાવાદ ભરવાની બતાવતી થા તો આપણે બતાવશું. જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છે કંબોઈ જ્યાં હતા, પણ કંબોઈ આપણી ગાડી ભરાણી નહીં, તો આપણે જઈએ દુદાસણ. તો જે પણ મિત્રો દુદાસણથી વિડીયો જોતા હોય અથવા કંબોઈથી વિડીયો જોતા હોય તો મિત્રો કોમેન્ટ કરજો. અને હાલ તો રેલવે ફાટક બંધ છે, તે આપણે ઊભા છીએ. રેલવે હવે ચી બાજુથી આવે કોઈ ખબર નહીં. હાલ બેઠા છીએ ટ્રાફિકમાં હલવાઈને. હવે રેલવે ઓમથી આવે કે ચોથી આવે ખબર નહીં. મારા ખ્યાલથી તો પાટણ હોમોય આવતી છે તો રણુજાવાળી આવતી છે. રણુજાવાળી હારી જ રેલવે નીકળે છે. તો મિત્રો, આપણે રેલવે હવે કેટલા આવી છે કોઈ ખબર પડતી નહીં. આવી જાય તો સારું, ફટાફટ નીકળી જઈએ. તો શેઠે કીધું બે ફેરા મારવાના, બે થઈ તો બે, ત્રણ થઈ તો ત્રણ, એટલા ફેરા મારવાના હે. એક બીજું કોઈ ગામડામાં આપણે જોવા જઈએ ને, લીલોતરી બહુ મસ્ત હોય. જો રાયડો ઉગાડેલો મસ્ત અને લોકેશન એક નંબર હોય. જોજો, રળિયામણું લાગે ને બધું સેમ. તો મિત્રો, આપણે રેલવે આવે તો રેલવે બતાવીએ, ચી બાજુથી આવે તો આપણે પછી ખબર પડે. ફાઇનલી મિત્રો, આપણે કહેતા હતા કે રેલવે આપણે બતાવી દઈશું, તો રેલવે રણુજા સાઈડથી જ આવે. હા.
તો મિત્રો, હવે ફાટક ખુલવાની તૈયારી છે. હા, ટ્રાફિક બહુ જ થઈ ગયું થોડું તાર. ફાટક હવે ખુલી જાય ટૂંક સમયમાં. હા, ટ્રાફિક થઈ ગયું બહુ. હવે ફાટક ખુલી મિત્રો, જોઈ લો ટ્રાફિક. તો આપણને રસ્તો મળતો નહીં નદીમાં. આજ આ દાડે આયા. હા, આપણને રસ્તો મળતો નહીં. આજ બીજી નદીમાં આયા, દુદાસણ. તે હાલ તો અટવાઈને પડ્યા. હા, સો કરવું છે નહીં. પૂછતા પૂછતા હેડ્યા જઈએ ભાઈ, ચોકાન જવાનું ચોકાન નહીં જવાનું, પણ કોઈ ખબર પડતી નહીં. આશા એ હેડ્યા જઈએ, ચોક મળશે મશીન એવું લાગે. નદીમાં મોજ પડી જાય એવું જ છે આમ તો, મજા આવી જાય. તો મિત્રો, આપણે ગાડી ભરીને મળીએ. જય માતાજી. તો મિત્રો, આપણે ઉંદરા રહીને નીકળ્યા. હા, ઉંદરાનો એ રહીને નીકળ્યા એ જોઈ લો. ઉંદરા, હોપરા અને સરિયદ. તો મિત્રો, જે પણ આપણો વિડીયો જોતા હોય ઉંદરા, હોપરા અને સરિયદ, તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણને ખબર પડે. આ સાઈડમાં જો તમાકુ ચેલી મસ્ત ના, તમાકુ એક નંબર વાય, મસ્ત જબરજસ્ત થઈ ગઈ તમાકુ. આ સાઈડનો વિસ્તાર બહુ મસ્ત છે, લીલવણ લીલોતરી બહુ આ છે અને જગ્યાએ બહુ મસ્ત ન હોય ને એટલે મજા આવી જાય. આમ જોવાની બધું મજા આવી જાય. તો મિત્રો, આપણે હવારમાં આવ્યા હતા અને રસ્તો અત્યારે ચાલુ થઈ ગયો. હા દાદા, હા. અને જોઈ લો, ટ્રાફિક એ ફૂલ. હા, એટલે નક્કી નહીં, હવે તો ચાર બાર નીકળીએ. રાતના મોડું થા તો પણ આપણે જો બધા ઉપર ચડી રહ્યા ને. તો મિત્રો, આપણે કીધું હતું કે રસ્તો બંધ છે, તો ફાઇનલી બંધ હતો. એ વિક્રમ સંઘને ફોન કર્યો તો મને રસ્તો બંધ જ હતો. અને આ જો ટ્રાફિક થયેલું હો, બધા ભાઈબંધો ઉપર બેઠા છે, ગાડીઓ ઉપર ચડી ચડીને બેઠા છે. તો મિત્રો, જુઓ, રસ્તો સાફ કરવાના હજી ચાલુ જ છે. ગાડી હાઇડ્રોલિંગ થઈ રહી છે. તો આપણે ગાડી ખાલી કરીને અને હેડે આવીએ. આ ભાઈના પાછળ આપણે જઈએ. હવે આ ભાઈ ચો લઈ જાય એ ખબર. આગળ જઈને ચો બંધ ના હોય તો સારું. હમ કે કયા આવતા આ બધા હવારાના બેસી રહે. આપણે તો નાસ્તો કરીને બેસી જઈએ એટલે ચાલે, પણ આ બધા બીજા બધા બેસી રહે. હા, જુઓ હવારાના કેટલા વાગ્યાના બેઠા હો. તો અમારે એક શક્તિ તુફાન ગાડી હમી તક ડ્રાઈવરને પૂછવું કે કેટલા વાગ્યાના તમે નદીમાં ગયા હતા અને કેટલા વાગે આયા તમે નદીમાંથી? કાટું દેવા બધાને. આમ તો આપડે પેલા છેલ્લા ચીલે હેડતા, શેઠ પેલી મકા, પણ આ તો હમણાં આ વચ્ચેલા ચીલે હેડવાનું કીધું. એટલે આપડે જો રસ્તો સાફ કર્યો મસ્ત, પાણી ચોટીને. તો આ તો હતું નતું એવું થાય, ચમ કાં તો ડમ્ફર કોઈ બાકી ના રાખે.
તો મિત્રો, રાતના વાગ્યા છે 3 અને આપણે પહોંચ્યા છીએ સતરાલ. સતરાલ જોડે રાજપુર કરીને ગોમ છે, તો કાન પહોંચ્યા છીએ. તો મિત્રો, આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. તો બધા ચાર મિત્રોને જય માતાજી. અને જે પણ મિત્રો અમદાવાદથી સતરાલ તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.